ગૌરવભાઈ, શું તકલીફ હતી ભાઈ?
મને L4 L5માં disc bulge હતું, એના લીધે કમર ખૂબ દુખતી હતી, બેસાય કે સુવાય નહીં.
આવી બધી તકલીફ હતી. અને ગૌરવભાઈ, આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી આ બધી?
લગભગ દોઢેક વર્ષથી.
દોઢેક વર્ષ, બરાબર. બેસવામાં તકલીફ આવતી?
બેસવામાં, સુવામાં, ઊભું રહેવામાં.
બેસવામાં, સુવામાં, ઊભું રહેવામાં બધી તકલીફ આવે. લગભગ દોઢેક વર્ષથી તકલીફ હતી, બરાબર. પછી તમે મને બતાવ્યું, પેલા કોઈ ડૉક્ટરને બતાવ્યું ગૌરવભાઈ?
નહીં, કોઈ ડૉક્ટરને બતાવ્યું નહોતું, એટલે ઓર્થોપેડિકને બતાવ્યું હતું, પણ એમણે એવું એનાથી પ્રોબ્લેમ ડિટેક્ટ નતો થતો.
બરાબર. ટૂંકમાં મેડિસિન આપે તો એટલી વાર ટૂંકમાં સારું થઈ જતું, પછી પાછું દુખતું, બરાબર.
પછી દુખતું.
પછી આપણે તમારું આપણે એમઆરઆઈ કર્યું ને, એમઆરઆઈ અંદર L4 L5ની અંદર આપણને ગાદી એક દબાઈ ગઈ હતી. બરાબર. આપણે એમઆરઆઈ ની અંદર આ ગાદીમાં આપણે પ્રોબ્લેમ હતો, ટૂંકમાં આ ગાદી દબાઈ ગઈ હતી. એટલે શું થાય, આ ગાદીમાં જ્યારે તમે ઓવરયુઝ કરો ને ત્યારે ત્યાં સોજા આવી જતા હતા આપણે ગાદીના દબાણના હિસાબે. વધારે બેસવાનું આવે, વધારે ટ્રાવેલિંગ આવે કે વધારે સુવાનું આવે, XYZ. ટૂંકમાં અહીંયા લોડ વધે એટલે આપણને ટૂંકમાં અહીંયા સોજા વધે, સોજા વધે એટલે દુખાવો થાય, બરાબર. હવે આપણે આપણી સારવારથી ગૌરવભાઈ શું કર્યું કે આ જે ગાદી ખસેલી હતી એ ગાદીને આપણે પછી નેચરલી તેને એની જગ્યાએ ગોઠવી, બરાબર. ટૂંકમાં ટ્રેક્શન આપી આપીને એને આપણે મૂળ જગ્યાએ લાવ્યા, બરાબર. અને આજે લગભગ ગૌરવભાઈ તમારી ટ્રીટમેન્ટ તો ઘણી થઈ, 10એક ટ્રીટમેન્ટ થઈ તમારી. હવે કેવું છે?
હવે સાવ ઓકે.
કઈ તકલીફ આવે છે હવે?
નહીં, લગભગ 90% પ્લસ સારું છે.
90% પ્લસ ટૂંકમાં ઓકે છે, બરાબર છે.
સારું છે.
અને ગૌરવભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
ખૂબ સરસ સાહેબ.
બરાબર. તમારી જેવી તકલીફવાળા પેશન્ટો હોય, ગાદી ખસી હોય, મણકા ખસ્યા હોય કે સાયટિકા નસ દબાઈ હોય, સર્વાઇકલમાં કઈ તકલીફ હોય, તો આ વિડીયોના મારફત તમે એમને શું સંદેશ આપો અમારી સારવાર બાબતે?
એક જ સંદેશ કે સાહેબનું કામ ખૂબ સારું છે અને પૂરા ધ્યાનથી અને પ્રોફેશનલી હેન્ડલ કર્યું છે સાહેબ.
Thank you. અને આ સ્પીચ તમારી અમે યુટ્યુબ ઉપર મૂકીએ ગૌરવભાઈ?
મૂકી શકો.
Thank you. છોડો છોડો. બરોબર. બરાબર. છોડો. ઓકે.